તો નમસ્કાર ગુજરાત, ફરી એકવાર બ્રેકિંગ હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. મજબૂત વરસાદની સિસ્ટમ ગુજરાતના ઉપર છોતરા કાઢતી જોવા મળી રહી છે. તે લઈને ચોમાસાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. જ્યાં મિત્રો ગઈકાલથી ગુજરાતમાં વરસાદ તૂટી પડ્યો છે અને આગામી અડતાલીસ કલાક એટલે કે બે દિવસ તારીખ ચૌદ, પંદર અને સોળ હજુ પણ ગુજરાત ઉપર કાળ છપાઈને બેસશે તેવું મિત્રો લાગી રહ્યું છે, કારણ કે અરબ સાગરથી મિત્રો એક ખૂંખાર વરસાદની સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાતના ભાગો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અને જોઈ શકો કે સંપૂર્ણ ગુજરાતના ભાગો તરફ મિત્રો જે છે તે મહારાષ્ટ્ર તરફથી એક મજબૂત લો પ્રેશરીય વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો આગળ વધતી જોવા મળી રહી છે. તે લઈને સંપૂર્ણ ગુજરાતના ભાગોમાં જે છે તે મિત્રો તારાજી સર્જાતી જોવા મળી રહી છે. તે લઈને ગુજરાતમાં મિત્રો વરસાદ જે છે તે આગામી કલાકોમાં ભૂકા કાઢવાનો છે. તો કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે, સાથે જ ગુજરાતના કયા કયા જિલ્લા છે કે જે હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું. અને સાથે જ મિત્રો વરસાદનો હવે વિધિગત રીતે પહેલો રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. આ પહેલા રાઉન્ડની અંદર આજે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ થશે, ખાસ તારીખ ચૌદ, પંદર અને સોળના રોજ ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ જે છે તે ભૂકા કાઢવાનો છે તેના વિશે વાત કરવાની છે. કારણ કે તમને મિત્રો સિસ્ટમ પણ દેખાડી દઉં તો અહીંયા તમે જોઈ શકો કે લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે મજબૂત થઈને ભારત ગુજરાતના ઝોનમાં જે છે તે આગળ વધતી જોવા મળી રહી છે. જે મિત્રો અહીંયા પણ તમને દેખાડી દઉં તો મિત્રો જોઈ શકો અહીંયા ગુજરાતનું લોકેશન જે છે તે રહેલું છે અને ગુજરાત તરફ જે છે તે નીચેના વિસ્તારો આ મિત્રો જોઈ શકો આ જે મજબૂત સિસ્ટમ આ અરબ સાગરમાં બનેલી છે. આ સિસ્ટમ જે છે તે મિત્રો લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. બીજી તરફ આ મિત્રો જે બંગાળની ખાડી છે ત્યાં પણ તમે જોઈ શકો કે પૂરેપૂરી હદે દબાણ બની રહ્યું છે અને આ દબાણ આ રીતનું ગુજરાત તરફ જે છે તે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં બંને દિશા તરફથી મિત્રો એક ઝોન મજબૂત બની રહ્યો છે. આ ઝોન તમને મિત્રો દેખાડી દઉં તો ખાસ કરીને એકદમ સમયાંતર આ ઝોન છે, જોઈ શકો આ સંપૂર્ણ મિત્રો દક્ષિણીય ભારતનો આ ઝોન છે. એમાં એક બાજુ મિત્રો અહીંયા અરબ સાગર રહેલું છે, બીજી તરફ બંગાળની ખાડી રહેલી છે. આ બંને ઝોન તરફથી મજબૂત સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાત તરફ આ રીતના મિત્રો ચારો દિશા તરફથી લંબાતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના ભાગોમાં આગામી કલાકોની અંદર વરસાદો તૂટી પડવાના છે. અને ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે કે રસ્તા ઉપર પાણી ભરાઈ જશે, જળબંબાકાર પરિસ્થિતિઓ સર્જાવાની છે. કારણ કે અહીંયા મિત્રો વાદળો તમે જોઈ શકો, આ સેટેલાઇટના દ્રશ્યો અમે તમને દેખાડી રહ્યા છે. આ મિત્રો સેટેલાઇટના ભાગો જે છે તે સામે આવી રહ્યા છે. તેને લઈને આપણું ગુજરાત મિત્રો પહેલા તમને માર્ક કરીને દેખાડું તો અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે કે જ્યાં મેં ગુલાબી કલરનો માર્ક કર્યો છે મિત્રો. અને મિત્રો ત્યારબાદ મિત્રો વાદળીય સિસ્ટમો જે આસપાસ બની રહી છે જે ખૂંખાર તે પણ તમારે જોવી જરૂરી છે. મિત્રો જોઈ શકો કે આસપાસના વિસ્તારોની અંદર મિત્રો આ જે વાદળની મજબૂત સિસ્ટમો જે છે તે બનેલી દેખાતી જોવા મળી રહી છે. આ બધી જ વાદળોની સિસ્ટમ લગાતાર આ રીતની ગુજરાતની દિશા તરફ જે છે તે આગળ વધતી જોવા મળી રહી છે અને તેને લઈને જ ગુજરાતમાં વરસાદનો પહેલો રાઉન્ડ શરૂ થયો છે, જે તારીખ ચૌદ, પંદર અને સોળ મેં અગાઉ તમને જણાવ્યું તે રીતના ત્રણ દિવસ ટૂંકમાં બોતેર કલાક જે છે તે ગુજરાતમાં તારાજી સર્જશે અને આવનારી બોતેર કલાક ગુજરાત માટે ભારે રહેવાની છે. વિસ્તારોમાં તો પાંચ પાંચ દસ દસ ઇંચના પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જીએફએસ મોડલ અનુસાર મારે તમને માહિતી આપવાની છે કે આગામી બે દિવસ ચૌદ અને પંદર તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ જોવા મળશે, કારણ કે જીએફએસ મોડલ એ મોડલ છે કે જેના ઉપર આપણો સૌથી વધારે ભરોસો છે. જ્યારે જ્યારે મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવતી હોય છે ત્યારે જુદા જુદા વેધર મોડલો સામે આવતા હોય છે. તેની વચ્ચે જીએફએસ મોડલ અનુસાર આજે ગુજરાતમાં ઓલ ઓવર ગુજરાતની અંદર ખાલી બે થી ત્રણ જિલ્લા છોડી દઈએ એના સિવાય સંપૂર્ણ ગુજરાતમાં આજે રાત્રે મિત્રો ચોમાસું બેસી જવાનું છે અને ચોમાસાના ધોધમાર વરસાદો શરૂ થઈ જવાના છે. એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે તો તમારા ગામનું નામ આવે ત્યાં સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો, અંત સુધી જોતા રહેજો, કારણ કે એકલ દોકલ સેન્ટરો તો એવા છે કે જ્યાં પંદર પંદર ઇંચના વરસાદ જે છે ત્યાં પહેલા રાઉન્ડમાં પણ જોવા મળી શકે, જેમ ગયા વર્ષે જુનાગઢ લાગુ અને દ્વારકા લાગુ પટ્ટામાં જોવા મળ્યા હતા. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ આવી છે તે મહારાષ્ટ્ર અને બંગાળની ખાડીમાંથી આવી છે. તેને લઈને અત્યારે સંપૂર્ણ ગુજરાત ઉપર તોફાની વરસાદની આગાહી છે. તેની વચ્ચે ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદ ધમરોળશે તેની વાત કરીએ. શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીએ તો દક્ષિણ ગુજરાતના એકથી બે જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદો તૂટી પડશે તો ખેદાન મેદાન કરવાના છે, કારણ કે જોઈ શકો મિત્રો જે સૌથી વધારે ખતરો જે રહેવાનો છે દક્ષિણ ગુજરાતમાં તે છે વ્યારા, બારડોલી, વાસંદા, આહવા, ડાંગ અને સાપુતારા. આ મિત્રો જે પંથકો છે સાપુતારા લાગુના અને ડાંગ લાગુના વિસ્તારો, ત્યાં મિત્રો જે છે તે દસ ઇંચનો પણ વરસાદ ફૂંકાઈ શકે, કારણ કે મિત્રો જીએફએસ મોડલ અનુસાર આ જે રેડ કલરનો ઝોન છે, આ રેડ ઝોનમાં જેટલા પણ વિસ્તારો આવે છે ત્યાં ખૂંખાર વરસાદ નોંધાતા હોય છે અને જે મિત્રો એકદમ હાઈ પ્રેશર યા હાઈ એલર્ટવાળા વરસાદો હોય છે તે નોંધાતા હોય છે. તેની સાથે મિત્રો ત્યાર પછીના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, જેમ કે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને અહીંયા નવસારીથી લઈને બોડેલી, બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ, ઉપર આવીએ તો ભરૂચ, આહવા, ડાંગ, કોસંબાના વિસ્તારોથી લઈને વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વરના વિસ્તારો, ઉપર તરફ આગળ વધીએ તો ઉપર મિત્રો જે આ તણખાડાના વિસ્તારો છે તેની સાથે બોડેલી છે, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસર, ખંભાત, બોરસદ, વડોદરા અને તારાપુર સહિતના મિત્રો આ જેટલા પણ પંથકો છે તો આ દરેકે દરેક પંથકોની અંદર જે છે તે મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવશે આજે અને આવતીકાલે, જેમાં મિત્રો ખાસ કરીને કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદ જોવા મળશે, કારણ કે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અહીંયા બની રહી છે, જેને કારણે વરસાદનું જોર જે છે તે મિત્રો વધતું જોવા મળ્યું છે. દરેકે દરેક લોકો થઈ જજો સાવધાન. મિત્રો ખાસ કરીને ધોળા દિવસે અંધારપટ છવાઈ જવાનો છે, કારણ કે સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ આજે અચાનક પલટાઈ જવાનું છે, જેમાં ઓલ ઓવર ગુજરાત ઉપર વાદળો જે છે તે પોતાનું ધ્યાન દોરીને બેઠા છે અને આ વાદળો તૂટી પડવાના છે, જેને કારણે ચોમાસાની વિધિગત શરૂઆત મિત્રો ઘણા બધા વિસ્તારોમાં ગઈકાલે રાત્રિથી જ થઈ ગઈ છે અને જે વિસ્તારોમાં બાકી છે તેમાં આજે રાત સુધીમાં વરસાદો આવી જવાના છે અને આ રાઉન્ડ આગામી સાત દિવસ ગુજરાત ઉપર જે છે તે તોફાની બેટિંગ કરવાનો છે. તેની વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારો પણ જોઈ લઈએ તો મધ્ય ગુજરાતમાં આજે પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે, તેમાં તો ખૂંખાર વરસાદો થતા જોવા મળી રહ્યા છે. જે પણ મિત્રો આ જે ભાગો છે બ્લુ કલર સિવાયના આ જે મિત્રો ગ્રીન, યલો અને આ લાલ ભાગ છે, આ ભાગોની અંદર તો મિત્રો રીતસરનું મેઘતાંડવ થવાનું છે અને આ ભાગોની અંદર એકદમ મિત્રો રસ્તા ઉપર પાણી સમાઈ જાય અને જળબંબાકાર લેવલના વરસાદો જોવા મળશે. તેમાં કયા કયા વિસ્તારો સમાવેશ થયેલો છે જોઈ લઈએ તો અમદાવાદના વિસ્તારોથી લઈને ધોળકા, નડિયાદ, ડાકોર, ખંભાતના વિસ્તારો, તેની સાથે ગોધરા, મહીસાગર, ખેડા, દાહોદના વિસ્તારો, તેની સાથે આ બાજુ આવીએ તો વિરમગામ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, કડીના વિસ્તારો, ધોળકા, બાપુનગરના વિસ્તારો, તેની સાથે સાથે જે દ્રસ્કોઈ લાગુના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાતનો આ સંપૂર્ણ પટ્ટો છે તે જળબંબાકારમાં ફેરવાનો છે. અતિભારે મેઘતાંડવ અને વરસાદની તોફાની બેટિંગ થનારો વરસાદ અહીંયા તૂટી પડતો દેખાઈ રહ્યો છે, કારણ કે મજબૂત વરસાદી સિસ્ટમ ચારો દિશા તરફથી ગુજરાતને ધમરોળશે. બીજી તરફ મિત્રો જે બાકીના વિસ્તારો છે, જેમ કે કપડવંજ, લુણાવાડાના વિસ્તારો અને જે આ પંચમહાલનો સંપૂર્ણ પટ્ટો છે, ત્યાં મિત્રો મધ્યમથી હળવા વરસાદ નોંધાવાની પૂરેપૂરી શક્યતા જે છે તે સામે આવી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એક દો સેન્ટર મિત્રો ઉત્તર ગુજરાતમાં તો જે છે તે વરસાદો તૂટી પડતા અને ખાસ કરીને ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. Weather મોડલ જીએફએસ અનુસાર તમને દેખાડી દઈએ તો જોઈ શકો ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ અતિ ભારે વરસાદની રેન્જમાં આવી રહ્યા છે, જેને લઈને વિસ્તારો અને પંથકો વિશે વાત કરીએ તો ખાસ કરીને મહેસાણા આસપાસ, અહીંયા મિત્રો ઝૂમ કરીને તમને માહિતી આપી દઈએ. મહેસાણા આસપાસ તો જોઈ શકો મિત્રો મહેસાણા આસપાસના ગામડાઓની અંદર ખાસ કરીને વડનગરના વિસ્તારોથી લઈને સિદ્ધપુર, પાટણ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, હારીજ, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડરના વિસ્તારો અને ત્યાંથી પણ ઉપર મિત્રો વાત કરી લઈએ તો ખાસ ખેડ બ્રહ્માના વિસ્તારો, અંબાજી, આબુ, ડીસા, ભાટસણ, દિયોદર, સુઈગામ પંથક, થરાદના વિસ્તારો અને અરવલ્લી સાથે જ બનાસકાંઠા અને સાબરકાંઠાનો આજે સંપૂર્ણ પટ્ટો છે મિત્રો આ ઉત્તર ગુજરાતનો. તો આ દરેકે દરેક ભાગો ઉપર જે છે તે રીતસરની મેઘરાજાની તોફાની બેટિંગ થવાની છે અને મજબૂત વરસાદની સિસ્ટમ બની છે. પહેલો રાઉન્ડ અહીંયા ભૂક્કા કાઢશે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ, સૌરાષ્ટ્રમાં જે છે તે ખાસ કરીને કેટલો અંદે કેટલા અંશે વરસાદ દેખાઈ રહ્યો છે, વેધર મોડલ આઇકોન ઉપર વધારે ભરોસો મિત્રો દેખાઈ રહ્યો છે, તેના વિશે જોઈ લઈએ. વેધર મોડલ આઇકોન અનુસાર ગુજરાતમાં આગામી કલાકોમાં જે છે તે મિત્રો વરસાદ જે છે તે સૌરાષ્ટ્રને ધમરોળતું જોવા મળી રહ્યું છે, જેની શરૂઆત ચૌદ તારીખથી થતી જોવા મળી રહી છે અને જે આગામી ત્રણ ચાર દિવસ સુધી મિત્રો ચાલવાની છે. તેની વચ્ચે જોઈ શકો મધ્ય સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે ત્યાં રેડ ઝોન બની રહ્યો છે અને આ રેડ ઝોનમાં તો ખૂંખાર વરસાદ જોવા મળશે. અને જે મિત્રો મેં તમને વાત કરી પાંચ પાંચ દસ દસ ઇંચના વરસાદ ત્યાં રેડ ઝોનમાં જોવા મળશે. તેમાં કયા કયા વિસ્તારો રહેલા છે તો રાજકોટ અને બોટાદ જિલ્લો આ રેડ ઝોનમાં આવી રહ્યો છે. રાજકોટ અને બોટાદની અંદર જે છે ત્યાં રેડ ઝોનને કારણે સંપૂર્ણ જિલ્લા ઉપર જે છે તે કાળ છપાતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે વિસ્તારો તરફ વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર રાણપુર, ધંધુકા, લીંબડી, બરવાળા, બાણગઢ, ગઢડા, અનીડા સહિતના વિસ્તારો, માંડવા સહિતના વિસ્તારો અને રાજકોટની અંદર વાંકાનેર, થાનગઢ, ચોટીલાની નીચેના જે વિસ્તારો આવેલા છે જેમ કે શાપર, વેરાવળના વિસ્તારો છે, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા, કાલાવાડ સહિતના વિસ્તારો, ધોરાજી, વિંછિયા, સરદાર, આ દરેક પંથકો રાજકોટ જિલ્લાના મિત્રો જે રહેલા છે તો ત્યાં પણ મેઘરાજા તોફાની બેટિંગ કરશે, જેને લઈને રૌદ્ર સ્વરૂપ ધારણ થવાનું છે. દરેકે દરેક આ પંથકના લોકો થઈ જજો સાવધાન, ચારો દિશાથી મેઘરાજા જે છે તે ધબધબાટી બોલાવશે. તેની સાથે મિત્રો અન્ય જિલ્લાઓ જેમ કે અમરેલી, જુનાગઢ અને ભાવનગરની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જે મિત્રો બાબરા સહિતના વિસ્તારો છે, નીચે તરફ આગળ વધીએ તો બાબરા, લાઠીના વિસ્તારો, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા. જુનાગઢના વાત કરીએ તો જુનાગઢની અંદર સંપૂર્ણ જુનાગઢ જિલ્લામાં જે કેશોદના વિસ્તારો છે, માણાવદર છે, મુલિયાસા, કેશોદ, વિસાવદર, માણાવદર, મુલિયાસાની સાથે જુનેજ, બિલખાના વિસ્તારો, સાસણગીર, ગીર સોમનાથ, નીચે આવે તો તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, રાજુલા અને મિત્રો છેક મિત્રો આજે પટ્ટો ભાવનગરનો પાલીતાણા, મહુવા, તળાજા, થાનગઢ, શિહોર, ભાવનગર, વલભીપુર અને પાલીતાણા સહિતના જેટલા પણ વિસ્તારો છે તો આ દરેકે દરેક ભાગોમાં મેઘરાજા રુદ્ર સ્વરૂપ સાથે તોફાની બેટિંગ કરવાના છે. દરિયાકાંઠે પણ મિત્રો જામનગર અને મોરબી જિલ્લા તરફ જોઈએ તો લાલપુર, કલવાડ, જામ વંથાળી, ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી, માલીવા, હાલવડ, ધાંગધ્રા, કુડા આ મિત્રો જે દરિયાકાંઠાના પંથકો છે ત્યાં પણ મેઘરાજા રુદ્ર સ્વરૂપ સાથે બેટિંગ કરશે. વાત કરીએ પોરબંદર અને દ્વારકા જિલ્લા વિશે તો પોરબંદર અને દ્વારકામાં ઓછી સિસ્ટમ બનેલી છે, જેથી આજે અને આવતીકાલે અહીંયા વરસાદ ઓછો અથવા નહિવત જોવા મળશે, પરંતુ જેમ જેમ સિસ્ટમ આગળ વધતી જશે તેમ તેમ તેના વિશે અપડેટ આપતા રહીશું. વાત કરીએ કચ્છ જિલ્લાની તો સંપૂર્ણ કચ્છ જિલ્લા ઉપર જોઈ શકો તાંડવ મસ્તો જોવા મળી રહ્યું છે, જેની વચ્ચે ભુજ, રાપર, અડેસરના વિસ્તારો, ખાવડાના વિસ્તારો, તેની સાથે લોધરાણી, જખો પ્રદેશ, ગાંધીધામ, નલિયાના વિસ્તારો, સિસાગઢ આ દરેક ભાગોમાં પણ જે છે તે ભારેથી અતિ ભારે તોફાની વરસાદ જે છે તે ભૂકા કાઢવાના છે. ટૂંકમાં મિત્રો આજે વરસાદની સિસ્ટમ હવે એક્ટિવેટ થઈ ગઈ છે, તેને કારણે સંપૂર્ણ અરબ સાગર જે છે તે એક્ટિવેટ છે. સંપૂર્ણ ગુજરાતમાં ચારો દિશા તરફથી જે છે જોઈ શકો અહીંયા એક બાજુ આ બંગાળની ખાડીની સિસ્ટમ લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે, નીચેથી આ અરબ સાગરનો પટ્ટામાંથી મિત્રો સિસ્ટમ આગળ વધી રહી છે. તો આ બંને દિશા તરફથી જે છે તે ગુજરાત ઉપર ધેરામણી થઈ રહી છે, તેને કારણે ગુજરાતના ભાગો જે છે તે ખાસ કરીને વરસાદો તૂટી પડવાના છે, જેના વિશે આવનારા વિડીયોમાં પણ ચોક્કસ વાત કરતા રહીશું. આ વરસાદનો પહેલો રાઉન્ડ જે છે તે લાંબો ચાલવાની આગાહી છે, જેમાં આજે મિત્રો પહેલો રાઉન્ડ છે તે ખાસ કરીને તેર ચૌદ તારીખે જે શરૂ થયો છે તે આગામી બાવીસ જૂન સુધી ચાલે તેવા એંધાણ છે. તેની વચ્ચે જે કંઈ પણ નવી અપડેટ હવામાનને લઈને આવતી છે, સિસ્ટમ બદલાશે તેના વિશે તમને માહિતી આપીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામમાં વરસાદ શરૂ થયો કે નહીં અને તમારા ગામનું નામ શું છે જરૂર કોમેન્ટમાં લખજો. ધન્યવાદ. જય માતાજી.